કોલોસિન્થ મેડિસિન વિશે આજે આપણે વાત કરીશું. કોલોસિન્થ મેડિસિનનો જે આમ તો મેડિસિન છે બહુ મોટી છે, પણ જેના એનું મેઇન સિમ્ટમ્સ છે, જેના પર આખી મેડિસિન પડેલી છે, જે સિમ્ટમ્સ એના વિશે વાત કરીશું. તો કે એક તો આનો મેઇન ઉપયોગ શું છે કે પેટના દુખાવામાં આનો વધારે પડતો ઉપયોગ થાય છે. પેટના દુખાવામાં પણ ક્યારે કે જ્યારે દર્દી જ્યારે પેટના દુખાવો થતો હોય આમ, તો એ વખતે શું દર્દી આમ જે નજીકમાં પડ્યું હોય, જે એની હાથમાં આ શું હોય, લાકડું હોય કે આ ખુરશીનું આ ગમે તે હોય, આવી કઠણ વસ્તુથી એ દબાઈ દે આમ, અથવા આમ હાથથી બી દબાઈ દે. તો કે આ એનું મેઇન લક્ષણ છે કે પેટમાં દુખાવો થતો હોય અને એ વ્યક્તિ જ્યારે એ પેટમાં દુખાવાને આમ દબાઈ દે છે અને ગમે તે એનાથી આપણા ક્લિનિકમાં આપણને જોવા મળતું હોય કે ગમે ત્યાં મળતું હોય, જ્યારે દર્દી આમ દબાઈ દે છે અને જે બી કઠણ વસ્તુથી એ હાથથી દબાઈ દે, કાં તો આવું કંઈ ખુરશીનો કોઈ ટેકો હોય, પલંગનો ટેકો હોય, કાં તો પછી આમ વળી જાય છે અથવા પગથી આમ વળી જાય છે, તો આવું કોઈ આમ નહીં કદાચ આના ઘૂંટણથી આમ દબાઈ દે છે. એટલે કે આ એક મેન સિમ્ટમ્સ તમને મળી જાય ને તો તમે પેટના કોઈ બી દુખાવામાં એક વખત કોલોસિન્થ મેડિસિન વાપરી શકો છો. બીજું કે બીજો ઉપયોગ છે આનો કે હવે કોલોસિન્થની વાત કરી છે તો જોડે જોડે બીજા દુખાવાના બી લઈ લઈએ. તો એમાં શું હોય છે કે એક ડાયસ્કોરિયા છે, બિલકુલ ઉલટ છે. એમાં શું છે કે આ કોલોસિન્થમાં કોઈ બી પેટના દુખાવો, એટલે જો પેટનો દુખાવામાં જ્યારે દર્દી આમ કરે એટલે એ સિવિયર દુખાવો હોય તો જ, એટલે કે આમ દુખાવો થાય છે ને ત્યારે એ દર્દી આમ પાછો વળે છે. અને એને પેલામાં શું કોલોસિન્થમાં દબાઈ દે છે, આમાં એ ઝુકાવ નથી આવતો, આમાં એ ટચ કરવા નથી માંગતો, એ પાછળની તરફ ઝૂકે છે. એટલે કે ડાયસ આપણી કોલોસિન્થથી બિલકુલ વિરુદ્ધ છે. તો એમાં તમે ડાયસ્કોરિયા વાપરી શકો છો. પછી શું છે કે કોલ્ચિકમમાં શું છે કે ગેસ બહુ ભરેલો હોય, પેટમાં ગેસ બહુ હોય તો કોલ્ચિકમ બી વાપરી શકો છો. હવે બીજું કે બહુ જ સિવિયર દુખાવો હોય, સહન ના થતું હોય તો આપણે એકોનાઇટ, કેમોમિલા એ પણ વાપરી શકીએ છીએ, કોફિયા પણ વાપરી શકીએ છીએ. આ બધા એના અમુક અમુક દુખાવામાં સિમ્ટમ્સ છે. બેલાડોના બી વાપરી શકીએ. બેલાડોનામાં શું છે કે કોઈ બી દુખાવો અચાનક આવે, અમુક ટાઈમ સુધી રહે અને અચાનક જતો રહે, તો બેલાડોના વાપરી શકીએ છીએ. પછી કોલ્ચિકમ તો આપણે કીધું ગેસ બહુ ભરેલો હોય. હવે કોફિયામાં શું છે કે મગજમાં બહુ વિચારો ચાલતા હોય છે, એનું મગજ ખાલી ના રહે, બસ કંઈ ને કંઈ વિચારતા જ હોય, એટલે વિચારો વધારે. એકોનાઇટમાં શું છે કે ડર હોય, એમાં બી કોઈ બી દુખાવો પડે તો કઈ ધીરો ધીરો દુખાવો ના હોય, એકદમ સિવિયર દુખાવો, પેશન્ટ રડતું હોય, તડપતું હોય, બૂમો પાડતું હોય, પણ જોડે ડર હોવો જોઈએ. ડર એટલે કે એને ડર કેવો હોય? મોતનો ડર હોય કે હવે હું એને એટલો બધો ડર બતાવે કે અમુક તારીખને વાર બી બતાવે કે આ સમયે હું મરી જઈશ. એટલે કે આવો ડર મોતનો હોય ને તો તમે એકોનાઇટ વાપરી શકો છો. એટલે કે આ ડર આવા દુખાવામાં હવે મેગ્નેશિયા ફર્સ્ટ બી વાપરો છો, એમાં શું છે કે એમાં બી આમ દબાવવાથી એને શેક આપવાથી થોડું સારું લાગે છે. એટલે બીજા કોઈ બી લક્ષણો છે બીજા બધા, પણ આ મેન મેન લક્ષણો જો મળી જાય ને તો તમે આ મેડિસિન આપી શકો છો. હવે કોલોસિન્થનું બીજું એક સિમ્ટમ્સ છે કે જ્યારે તમારા આપણા ઘરમાં મોસ્ટ ઓફ ઘણી વખત એવું બનતું હોય છે કે પતિ પત્નીનો ઝઘડો થાય, માલિકનો નોકર જોડે ઝઘડો થાય, કે કોઈનો કોઈની જોડે ઝઘડો થાય, તો શું એ ક્રોધ આવે, અને કોઈની જોડે ઝઘડો થાય એટલે શું થાય? ગુસ્સો આવી જાય. અને ગુસ્સામાં શું છે કે તમે એનામાં કોઈ બી લક્ષણ આવે, એ પેટ દુખવું, માથું દુખવું, ઉબકા આવી, ઉલટી આવી કે ગમે તે લક્ષણ આવે, પણ એનું મેન કારણ આ હોવું જોઈએ. શું? કે કોઈની જોડે ગુસ્સો થવો, કોઈની જોડે ઝઘડો થવો, કંકાસ થવું, આવું તો હવે ઘણા લોકોને, અને પછી કોઈ બી લક્ષણો આવતા હોય તો તમે એક વખત કોલોસિન્થ વિચારી શકો છો. હવે આવું તો દરેક ઘરમાં બનતું હોય છે. પતિ પત્નીને કંઈ કંકાસ થાય તો માથું દુખે, ઝઘડા આ કંઈને પેટમાં દુખે, ઓફિસમાં બી બનતું હોય છે, સ્કૂલમાં બી આવું બનતું હોય, એટલે આપણી રોજિંદી લાઈફમાં આવું બનતું હોય છે કે જે વ્યક્તિ સહન નથી કરી શકતું અને શું કહે એના ક્રોધને લીધે એને તકલીફ થાય છે. સ્ટેફિસેગ્રિયામાં શું છે કે વ્યક્તિ સામેવાળી વ્યક્તિને જવાબ નથી આપી શકતો, ગુસ્સો આવે છે પણ એ સામેવાળી ધારો કે બોસ હોય, આપણો બોસ, તો એ આપણને અકળાય કે ઝઘડો કરે તો આપણે એની સામે જવાબ નહીં આપી શકતા, એટલે આપણો ગુસ્સો પી જવો પડે છે અને આપણે અપમાનનું ઘૂંટ પીવું પડતું હોય છે અને એના લીધે તકલીફ થતી હોય તો સ્ટેફિસેગ્રિયા. ઘણી વખત હસબન્ડ વાઈફમાં બી એવું હોય છે કે વાઈફ હસબન્ડ થોડો તેજ મગજનો હોય અને વાઈફ સામે જવાબ નહીં આપી શકતી અને એના ગુસ્સા દબાઈ રાખવા પડે, પી રાખવા પડતા હોય, એના લીધે તકલીફ થતી હોય અને આગળ જતા ઘણા મોટા રોગો આવે. જો એમની હિસ્ટ્રી મળી જાય આવું, તમારા સ્કૂલમાં બી છોકરાઓ અમુક વખત સરો ઝઘડા, સરો કંઈ એમને કંઈ દાંત આપે તો સામે જવાબ ના આપી શકે. આપણે આપણા મા બાપને અમુક વખત પપ્પાને ખાસ આપણે સામે જવાબ નહીં આપી શકતા. પપ્પા આપણને અકળાય તો આપણને ગુસ્સો બી આવે કે આ ખોટું કર્યું, પણ આપણે ગુસ્સો પીવો જ પડે છે. એટલે એવો ગુસ્સો પીવાથી જો તકલીફ થતી હોય તો સ્ટેફિસેગ્રિયા. તો કહેવાનો અર્થ છે કે જ્યારે ગુસ્સામાં તકલીફ થતી હોય તો તમે એક તો કોલોસિન્થ વાપરી શકો છો. કોઈ બી પ્રોબ્લેમ હોય, એવું કશું નહીં, પેટ દુખવું, માથું દુખવું, ચક્કર આવે, ગમે તે પ્રોબ્લેમ થતા હોય, તમને કોઈ જોડે ઝઘડો થયો, ગુસ્સો થયો, તો એમાં કેમોમિલામાં શું હોય છે કે વ્યક્તિ બિલકુલ એટલું બધું ક્રોધિત હોય ને કે તમને એવું થઈ જાય કે બસ અહીંયા આ વ્યક્તિ એ સહન જ ના કરી શકે, કશું જ સહન ના કરી શકે, ના આપણને સહન કરી શકે ને અહીંયા એને આપણે જોઈએ એટલે આપણને એવું થઈ જાય, છોકરાઓમાં વધારે થાય આવું, આપણને એવું થાય કે ભાઈ આને ઉચકીને બહાર ફેંકી દઈએ. કેમોમિલાના બાળક જ્યારે આપણા ક્લિનિકમાં આવ્યું હોય, એટલું બધું અકળાતું, એટલું બધું ગુસ્સાપણું બતાવે, એટલી બધી ઇરિટેબિલિટી બતાવે કે આપણને એવું થઈ જાય કે ઉચકીને બહાર ફેંકી દો. ત્યારે તમે કેમોમિલા બી વાપરી શકો છો. પલ્સેટિલા છોકરું આવ્યું હોય તો શાંતિથી રડતું હોય ને આપણને દયા આવી જાય, એ રડતું હોય તો આપણને એટલે દયા આવી જાય તો આપણને પલ્સેટિલા બી વાપરી શકો છો. તો હવે આપણે ગુસ્સાની વાત કરીએ. હવે ગુસ્સામાં બ્રાયોનિયા બી આવી શકે છે. તો અમુક અમુક મેડિસિન છે કે જેમાં આપણા ઘરેલું જિંદગીમાં ઘણા એવા પ્રોબ્લેમ થતા હોય છે કે જેને લીધે વારે ઘડીએ ગુસ્સા થતા હોય માણસો, અને વારે ઘડીએ કંઈ ને કંઈ પ્રોબ્લેમનો એમને શું માથું દુખવું, ચક્કર આવવું, એ તમે હિસ્ટ્રી લો તો ખબર પડે. ઘણી વખત આ નક્સ વોમિકામાં શું હોય છે કે જ્યારે વ્યક્તિ એનું કામકાજ છોડીને બસ કંઈ અથવા એ કામકાજ કરતો હોય, એનું એ કામ કરતો હોય અને એમાં તમે ડિસ્ટર્બ કરો ને તો એને ગુસ્સો આવે. એ ધારો કે કદાચ એનું બુક્સ લખતો હોય, કાં તો વાંચતો હોય, કાં તો એ આરામ કરતો હોય, સૂઈ ગયો અને તમે એને કંઈક બોલો. અત્યારે કેસ ટેકિંગમાં આપણે કંઈક પૂછતા હોય કે ભાઈ શું થાય છે, તાવ આવે છે, આ છે, હવે એ બોલતો હોય કે આવું આવું થતું હોય અને એની ઘરવાળી કદાચ વચ્ચે કંઈ નહીં આમ, તો એના પર ગુસ્સો થઈ જાય. એટલે એ કંઈ બી કામકાજ કરતો હોય, આરામ કરતો હોય કે કોઈ વાતચીત કરતો હોય કે કશું બી એનું જે ઓફિસનું કામ હોય, મોસ્ટ ઓફ શું કેમ કે નક્સ વોમિકામાં મેન્ટલ વર્ક વધારે હોય, એટલે એ મેન્ટલ વર્ક બી કરતો હોય કે ગમે તે કરતો હોય અને તમે એને અટકાવો અને પછી બહુ ગુસ્સે થઈ જાય તો આવું નેચર મળે તો તમે નક્સ વોમિકા બી આપી શકો છો. એટલે કહેવાનો અર્થ છે કે ગુસ્સામાં અમુક ગુસ્સાને લીધે થતી પ્રોબ્લેમ, તો આ વારે ઘડીએ એકાદ વખત ગુસ્સો થાય ચાલે, પણ વારે ઘડીએ લાંબો સમય સુધી આ ગુસ્સા ને ગુસ્સા કન્ટિન્યુ રહે તો તમને બીપી છે, પછી અમુક હોર્મોન્સની તકલીફ છે અને ઘણા હાર્ટના પેશન્ટ બની જવાય છે. એટલે એ તમે કેસ ટેકિંગ કરો તો ખબર પડે. કેસ ટેકિંગ કરો અને દર્દી જો સાચું કે, દર્દીના સગાવાલા સાચું કે તો આપણને ખબર પડે, બાકી તો ખબર પડવા નથી. તો એક બીજો ઉપયોગ આનો કોલોસિન્થનો આ થઈ શકે છે. બીજો એક કોલોસિન્થનો ત્રીજો ઉપયોગ છે કે સિયાટિકા. સિયાટિકામાં શું હોય છે કે લેફ્ટ સાઈડમાં જે સિયાટિકા હોય થતી હોય તો આપણને એક વખત આ કોલોસિન્થ યાદ આવી જોઈએ. પણ એનું એક મેન લક્ષણ શું છે કે પ્રેશર આપવાથી, દબાવવાથી એને સારું થાય તો જ એનું, કેમ કે એનું મેન લક્ષણ આ છે કે કોઈ બી જગ્યાએ તમે એને પ્રેશર આપો કે દબાવો તો એને થોડું બેટર ફિલિંગ્સ થાય તો આપણને કોલોસિન્થ યાદ આવી જોઈએ. એટલે કે કેમ કે આવા અમુક સ્પેસિફિક લક્ષણો કહેવાય કે આવા લક્ષણો આપણને યાદ આવવા જોઈએ અને આ લક્ષણો દરેક જગ્યાએ કંઈ વાંચવા ના બેસે, આ લક્ષણો આપણને ગોખાના જોવા જોઈએ અને આવું આપણી સામે દર્દી દેખાય એટલે એને તમે આપી શકો છો અને તો તમને રિઝલ્ટ મળવાના ચાન્સીસ ખરા, સારા સારા એવા પર્સન્ટેજથી તમને રિઝલ્ટ મળી શકે છે. તો જે મેન રેમેડીનું જે મેન શું કહેવાય, જે પિક્ચર કહેવાય, જે મેન એનું લક્ષણ કહેવાય, જેની જાન કહેવાય, એ મેં તમને કહી દીધી. સારું, ત્યારે હવે બીજા વિડીયોમાં, બીજા લેક્ચરમાં, બીજા.